તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલ ગયેલા એક લાખ પંચોતેર હજારની કિંમતના પંદર નંગ મોબાઈલના માલિકોને ડભોઈ પોલીસે પરત કર્યા. તેમજ આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રા શાંતિપૂર્ણ રીતે ઉજવવામાં આવે તે માટે શાંતિ સમિતિની બેઠક અને સાયબર ફ્રોડના વધતા ગુનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સુરક્ષાના હેતુ સોસાયટી તથા ડભોઈ પોલીસ દ્વારા આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને બોલાવી પંદર મોબાઈલ જેની કિંમત એક લાખ પંચોતેર હજારના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા પોલીસ પ્રજાનો મિત્ર એ યુક્તિને સાર્થક કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પીઆઈ કે જે ઝાલા, ડીવાયએસપી આકાશ પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, નગર પ્રાથમિક પ્રમુખ બિરનભાઈ શાહ, શહેર ભાજપ પ્રમુખ ડીડી જોશી સહિત શહેર આગેવાનો, વેપારીઓ અને પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.